જયંતિ કાકા, મારે લગ્નમાં જવાનું, લગ્નમાં કોઈ કામ સીંધે તો શું કરવાનું? કયું કામ કરાય?
પૂરા લગ્ન પ્રસંગને આ બધું હગાઈને છે ને, એ વાત તો સાચી, એમાં સીધે એમાં કેવું છે, બધું કામ કરાય પૂરા લગ્નમાં નહીં, પણ લગ્નમાં વરાજાની બસનું સાધનનું ન કરાય કામ.
કયું કામ કરાય? બધું પણ હોય. બરાબર.
એક ખાસ ધ્યાન રાખવું, બીજું બધું કરાય. કેમ કે અમારા જમાનામાં કેવું હતું, સાધન નહોતા. અટાણે તો બધા શું પોતાની ફોર વ્હીલર લઈને આવે, સાધન ગમે કહીને જાન પુગાડ દેતા.
હમ
અમારા જમાનામાં તો માંડ માંડ એક તો મળતા વાહન. એમાં અમારાથી ભૂલ થઈ કેવું હોય, એકવાર અમારે આવું જ થયું, અમે બધું છે ને હનુમાન બનીએ, કામ કરવામાં અમે આમ લગ્ન હોય એટલે માથે લઈ લઈએ, ખબર ન પડે. પણ જાનની બસમાં કેવું હોય, જાનની બસ કેવી હોય, અને તે શું હતું કે સાધન ઓછા એટલે એક બસ આખા દીમાં પાંચ પાંચ જાનુને એકબીજા આમથી આમ ફેરવે, ટાઈમમાં સેટ ન કરે. એટલે તે સવારમાં જાન જવાની હોય અને આખા જાન્યા માન્યાના આમ બની ઠણીને આમ ઊભા હોય કે હમણાં બસ આવે ને પૈડું હીચવાનું છે ને કેટલા મહેમાન. એમાં હું આપણે બે ત્રણ દી કામ કરતા હોય એટલે ના કહેતા હોય બધા આમ, એટલે એને અંદરથી તો હોય કે આ મોટો બાપો છે એમ, પણ એ કહી શકે નહીં કેમ કે કામ કરતો હોય. હવે હવારના એ જ આમ પહેરીને છૂટોપટમાં બસ મોડી થાય, જાનની બસ મોડી જ થાય. જાન છે ને, જાનમાં બસ મોડી જ થાય. એટલે બસ થોડીક મોડી થાય એટલે એ ભાઈ તરત જ આવે બે ત્રણ જણા, એટલે આ કોણ બસ કરવા ગયું હતું એમ આમ હોય. આ તો આપણે બપોર થઈ જાય, અહીંયા સો ઘોડિયું હોય જાય ને પૂરા બધા છે ને, બધા જેટલા હોય ને એ બધા તૂટી પડે. હવે ઓલાનો એનો ગુનો શું, બરાબર છે, એ બસ કરવા ગયો તો હવે એને બસ કરી તો એ કંઈ એવું થોડું છે, થાય મોડું વહેલા મોડું.
થાય થાય.
પણ એટલે ટૂંકમાં છે ને એ વરાજાનું ને જે જાનની ને જે બસનું સાધન હોય ને એ નહીં કરતો તું પૂરા બસ, બાકી બીજું બધું કરાય.
બરાબર. હા, એટલું જ પૂછ્યું હતું મારે.
પણ બાકી આ છે ને આ જાનની બસ ન કરવાનો, નહીં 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 નહીં, એ નહીં કરવાનું, નહીં નહીં.
હા, મને બસનું જ કહેતા તમે બસ કરી લાવજો. મને કે બસ કરી લાવજો તમે.
આ છે ને આ ભાઈ ત્યાં આ બધા તૂટી પડ્યા, નહીં કરવાનું હો પૂરા.
હવે ના કરવા, ના પાડી દે.
એટલે એમ હા.
ઓળખતો જ નહીં કોઈને.